હે અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, ગુજરાતીઓની બોલબાલા, અમે સુરતી લાલા, અમે સુરતી લાલા, ગુજરાતી લાલા, અમે લહેરી લાલા.
ગરબા ક્વીન કિંજલ દવે આ વખતે સુરતીઓને તેના ગરબાના તાલે ઝુમાવશે. યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા આ વખતે શહેરની વચ્ચોવચ્ચ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસે 10 દિવસ કિંજલ દવે પરફોર્મ કરવાના છે. તો આપણે કિંજલ દવે સાથે સીધી વાત કરીએ. જે કિંજલ, તમે આગળ પણ સુરતમાં ઘણીવાર પરફોર્મ કરી ચૂક્યા છો, આ વખતે પરફોર્મ કરવાના છો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ, because આગળ વાર ઘણી બધી વાર પરફોર્મ કર્યું છે, પણ એ પબ્લિક ઇવેન્ટ્સ બહુ ઓછી, લગભગ મોસ્ટલી પ્રાઇવેટ ઇવેન્ટ્સ, વેડિંગ્સમાં જ પરફોર્મ કર્યું છે. But this is the first time કે આટલી મોટી પબ્લિક ઇવેન્ટ છે કે જ્યાં સુરતમાં હું પરફોર્મ કરવાની છું, તો this is the very special moment for me.
સુરતમાં આગળ પણ ઘણીવાર તમે પરફોર્મ કર્યા છો ને સુરતનું સ્પેશિયલ જો વાત કરીએ તો ફૂડ માટે ફેમસ છે, તો આજે 10 દિવસ તમે અહીંયા રોકાશો તો કયું ફૂડ તમે મસ્ટ ટ્રાય કરશો?
બધું જ, because સૌથી વધારે ફ્યુઝન્સ મને એવું લાગે છે કે નવું કંઈ લાવતા હોય તો સુરતીઓ છે. પછી કપડાની ડિઝાઇન હોય કે ખાવાનું હોય કે બધું જ. સો સુરતમાં જે કંઈ પણ સારું નવું હશે, I want to try everything.
Last, channel સુરતના દર્શકોને શું કહેશો? સુરતના દર્શકોને શું?
Thank you, thank you, love you all, will wait for you. શહેરની વચ્ચોવચ્ચ આવી જજો.